મોબાઈલનો બોજ હટાવો! આંગણવાડી કર્મચારી સંઘે સરકારના સીમ કાર્ડ પરત કરવાનો નિર્ણય. મનોમંથન. ગાંધીનગર. રાજ્યની આંગણવાડી મહિલા કર્મચારીઓ હવે આક્રોશિત બની છે. પંચમહાલ જિલ્લા આંગણવાડી કર્મચારી સંઘ, ભારતીય મજદૂર સંઘ સંલગ્ન એ મહિલા અને બાળ વિકાસ વિભાગને પત્ર લખી જાહેર કર્યું છે કે ત્રીસ ઓક્ટોબર બે હજાર પચ્ચીસમી તેઓ સરકારના આપેલા સીમ કાર્ડ પરત કરશે. સંઘે જણાવ્યું કે વધારાના કાર્યો અને નેટવર્ક સમસ્યાઓને કારણે કર્મચારીઓ પર વધતો માનસિક તણાવ અસહ્ય બની ગયો છે. ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ યોજના જેવી નવી કામગીરી આપવી અયોગ્ય છે, એમ સંઘનો આક્ષેપ છે. ત્રીસ ઓક્ટોબર બે હજાર પચ્ચીસ રાજ્યની તમામ આઈસીડીએસ અને સીડીપીઓ ઓફિસોમાં સીમ કાર્ડ જમા કરાશે. સંઘે સરકારને સ્પષ્ટ ચેતવણી આપી છે કે જો યોગ્ય ઉકેલ નહીં આવે તો આંદોલનનો માર્ગ અપનાવવામાં આવશે.